હરીબા, એ હરીબા, બહાર આવો.
ઓ ભાઉ, બોલ.
હરીબા, કીધું ભાડું લાવો હેડો.
કે ભાડું?
ચમ ચીયું ભાડું? પેલા મેહાણા લઈ જતા હીર્યું ભાડું.
લે હવે પૈસા બાકી છે નહીં રે.
બાચીક સીતાણી.
એટલે મને તો વિહારી ગયા તા.
લાવજો હેડો, મોડું થાય.
લે.
ચમ હરીબા 500 રૂપિયા?
તો કેટલા હોય?
1000 રૂપિયા છે હરીબા.
અલ્યા વાભળ ભાઉ, અમે જેટલી દોનના હોયથી ગામમાંથી રિક્ષા લઈને ગયા છે ને 500 રૂપિયા ચાલુ છું હું રિક્ષા વાળાને.
હરીબા, એ વખત તમે રિક્ષા લઈ જતા હતા અને આ વખત ગાડી લઈ જતા ભાઈ.
આ વાત તારી સાચી, પણ આપણા ગામમાં તો પૈસા ઓછા જ લેવાના હોય.
ના હરીભાઈ, એક વાત કહું તમને, હું ધંધામાં લગીને શરમ રાખતો નહીં અને કાયદેસર ભાડું 1500 રૂપિયા થાય તો મેં તમને 1000 રૂપિયા કીધા અને તમે આટલા પૈસા આલો, મને ના પોહાય લગી રે.
એટલે વાત તારી સાચી, પણ તાર તો ગામના જે માણસો છે એની વર્દી લઈને જોઈ ને તો ખાલી ગેસના જ પૈસા લેવાના હોય.
ના હરીબા, મને પૂરું ભાડું આલો તમે.
એટલે હું તને શરમ આવે તું પૈસા પાછા આલી છે એટલે?
ના હરીબા, મને ના પોહાતું હોય તો શું કરું તાન કહો? કોઈ ઘર બાળી તીરથ કરવાના હોય?
એટલે પેલો રિક્ષા વાળો બાપડો હું એરો લઈ જાઉં છું બરાબર, એરો 700 રૂપિયા કે છે, આમ 500 રૂપિયા આલું છું, તરત લઈ રહ્યા પૈસા.
હરીબા, રિક્ષામાં પોહાય, ગાડીમાં ના પોહાય.
ઓ તારે
લાવ પૈસા.
હવે લે.
તમારી પાસે 700 રૂપિયા?
એટલે બરોબર છે હવે.
હરીબા, એક વાત કહું તમને, ખરેખર તમે શરમ આપી જોવે અને મને અંદરથી પસ્તાવ થાય કે મેં તમારી વર્દી લીધી.
ચમ ચમ લ્યા?
તાણ હરીબા, ભલા આદમી 15 કિલોમીટર બેહાણાથી પેલું બાદ લઈ જાય તમે અને આ 700 રૂપિયા આલો, તમે શરમ નહીં આવતી?
અલ્યા બરોબર છે ભાઉ.
ના હરીબા, તમે કીધું ખરા કે 999 રૂપિયા આવશો ને તો હું એક રૂપિયા ઓછો નહીં લેવાનો.
એટલે તું તો હાવ, એટલે પણ તું તો હાવ કે ના શરમો છે ભાઈ.
1000 એટલે 1000. ના રે, લાવ.
એટલે વાભળ મારી વાત, તાર કાકો ભરતજી અને હું બધા હંગાત મોટા થયા છે, ઈ ભલા આદમી હીરો માણસ કેટલો શરમ વાળો છે, અને તું એકા પૈસામાં શરમ છોડી મેલી લ્યા.
હરીબા, હરીબા, હું ધંધો કરવા બેઠો હું, જો આ રીતે શરમ રાખું તો ભિખારી થઈ જાઉં.
અલ્યા ધંધામાં અમુક ગોમની તો ગોમના માણસોની શરમ રાખવાની હોય.
ના રે ના, એવી શરમ ના હોય ગોડી હેડો.
વાભળ મારી વાત, અમે ઘણા ગહી ગયા વાત કરી તે.
હરીબા, ગહી જા ગહી જા, 1000 રૂપિયા લાવજો, મારે મોડું થાય, ગેસ પૂરા જાવ મારે.
એટલે લેજે તારા 1000 રૂપિયા, તું નેકળજે હોયથી ભાઈ હેડજે.
લાવ,
અને હવે ફેરથી જિંદગીમાં તને કોઈ દાડો વર્ધી આલું તો મન કહેજે લે.
હું આવું નહીં હરીબા, આ માથાકૂટ કરવી મને ગમતી નહીં ભાડા માટે.
અરે લઈએ નહીં જાવ તને, તું જાન ભાઈ હેડ ને.
ચોકણ ગયો તો ભાવ?
કાકા, ભાડાના પૈસા લેવા ગયો તો પેલા હરીબા જોડે.
ચોકણ લાયો તે?
ખરેખર કાકા એક વાત કહું, ગામમાં કોઈની વર્દી ના લેવાય મારા ઓળશો નહીં.
હા, ચમ
આ ગાડી લઈ જાવી હારી ગમે, ભાડું વાળતે કાઢવું પડે.
તો આમ તો લાયો જ છે કે
લાયો કાકા, મેહાણાના 1000 રૂપિયા આલ્યા, ના મોન્યા.
ચમ 1000 રૂપિયા? ભાવો આવરે ધંધા ના કરો, 1000 રૂપિયા ના પાલવે. આ ગેસે મૂઘો થઈ ગયો તને ખબર પડતી?
પણ હું કરું કાકા, નહીં મોનતા.
1200 રૂપિયા તો લેવા તા.
એક ના બે નહીં થતા
તો કોઈ નહીં, હવે વિચારીને જવાનું.
ભાઈ, તો એમ જ ને.
અને હું કઉ છું, આ ગાડી સોયલે મેલવાન કરો, કલર ઉડી જાહે.
પણ કાકા ચો મેલું સોયલો ચોકડ દેખાય તમને?
હવે ભાઈ આપડા તાર કાકાને વંડા મેલતા જા.
વંડામો
ઓય ભૂપતજી ઘેર હો.
હારો હડો. કાકા મોસા લેજો.
ચમ ગાડી ધોવી શકશું?
ના ના, ગાડી મેલવી હે.
વાયકર
હા
ચમ ભાવ ગાડી હોય લાયો?
ભૂપત કાકા, અમાર ઘેર ગાડી તડકે પડી જતી હતી ને એટલે સોયલે મેલવા આવ્યો.
હા, એટલે આજનો દાડ જ કે કાયમ?
ના, કાયમ માટે. હા, એ કણ સોયલો નહીં એટલે
એટલે આ ભાવ એ વાત સાચી છે, પણ મારા હવે આટલો જ સોયલો છે અને કોઈક મહેમાન પરનું આવે તો મારે ચો બેહારવું કે?
તો ચી બાજ મેલું કહો.
તું મારી વાત હોભળ, મેલવાનું તો ના નહીં, પણ આ પેલું સાપરું ને એવું તાર કાકાને કે સાપરું કરી આલે, પછી સાપરામાં ગાડી તમારો રોજ પડી રહેતી, મને કોઈ નડશે નહીં.
હોય કણ
હા, અને હોય તો કેવું છે, તમારે મહેમાન હતું હોય ને મારે મહેમાન હતું હોય, આપણે બે ગરમ સોયલો આટલો છે હવે.
એ વાત સાચી, એ વાત સાચી હો ભૂપત કાકા.
તાણી તાર કાકાને કે બે ધોપલા લાવીને સારું સાપરું કરી આલો કાકા.
હેડો મારા કાકાને વાત કરું હું. સારું સારું
તાણી
ફૂમતા કાકા, તમારે કેવી વાત સાચી છે, પણ મારી વાત વાપરો કે રાવણામ કાલે હું નહીં આવું. અરે પણ મારે હોજે રમેણમાં જવાનું, પછી આખો દાડો કોમ ના થાય ને રાતે કોમ ના થાય. ઓવે એટલે મારી વાત માનો તમે, કાલનો દાડો હું નહીં આવું. ઓવે ઓવે તમે તાર કહી દેજો કોઈ પૂછે તો. હો એ હા મેલી ના ભાવ
કાકા, ગાડી તો મેલીને આવ્યો, પણ ભૂપત કાકા ઝાડ નથી મેલવા ના પાડી.
ચમ?
પણ ઈવન વાતે સાચી હતી. હવે ઈવને એમ કીધું મને કે ઝાડ ને સોયલો હોય એ કણ તમારે મહેમાન આવી અને મારે મહેમાન આવી અને મોસા ઢાળે એટલી જગ્યા હારી થઈ રહી.
હા હા, એ વાત સાચી.
એટલે મને એમ કીધું મને કે પેલી સાઈડમાં જગ્યા નહીં પડી ખૂણામાં, ઈ કણ તમે સારું સાપરું બનાવી દો ગાડી મેલવા.
હા, એ સાપરા જોડી લે તો સૌથી સારું.
હા, પણ કાકા સાપરું હાલ નહીં બનાવું.
ચમ?
હવે હજી વજે 10,000 રૂપિયા જવાનું હાલ ફોક પડી જતી હોય કણ
ના ના, 10,000 ના થાય.
તમ ના થકા સાપરા ના તો થોય.
હવે વાપર મારી વાત કે એના ઉપર તો આપણે કોઈ સાર મોડવાની નહીં, એ સાપરું ફોરું ફોરું બનાવવાનું હોય. તું તારું વફાય બજાર જઈને વળીઓ લેતા અને પેલી નેટ નહીં આવતી એ લેતા.
હા, એનું સાપરું
હા, 2000-2500 માં પટી જાય.
બરોબર. આમ તો ચાલે, આપણો સોયલો જોવા ખાલે.
હા.
હારોડો.
હરીજી,
ઓહો, આવો બાસ્કુજી, આ ગુબો કાઢું છું અને તમે કેમ ખરાબ બપોરેના ભૂલા પડ્યા હમણાં?
શું કરો છો? હરીજી, તમારી જોડે એક આશા લઈને આવ્યો છું.
આ આશા લઈને આયા છો એમ?
ઓવે,
ઓળખો મારી વાત, તમારી આશા જો મારાથી પૂરી થતી હશે તો પૂરી કર્યો, બાકી તમે નિરાશ નહીં કાઢું હો.
પૈસા જોવે છે 20,000 રૂપિયા.
પૈસા જોવે છે એમ?
ઓવે.
બાસ્કુજી, પૈસા તો નહીં મારા જોડે.
હરીજી, ખરેખર આખા ગામમાં ફરીને આવ્યો, બધે આવા જવાબ મળે છે.
હા. હા, પણ બાસ્કુજી આ તો નહીં મારા જોડે, ખરેખર નહીં.
એમાં પેલા મફુજી જોડે જઈને આવ્યો તો એને ના પાડી.
હા. ઓહો, એટલે એના ભાઈ તો ભાઈ ખૂબ નોટ છે અને ગોમના આગેવાન છે પાછા.
હા, એને ફાઈન પૈસો નહીં. વાત હા, એટલે એના મોણા જોઈ જોઈને પૈસા આલે છે.
એવું એમ?
ઓવે,
ઓવે લ્યા ભાઈ, હમણાં ખાતા પીતા ઘરનો હશે ને તો તરત 50,000 નું બંડલ કાઢી નાખી દે. ચમ કે એનો પાછા આલી કે હે, અને તમે જાઓ ને તો તમને નહીં આલી. ચમ કે એને કોઈ પાછું નહીં આલી.
એ તો અમને બધી ખબર પડે છે હરીભા,
અત્યારમાં છે બધા મોણા ઓળખતા થઈ ગયા છે.
એટલે હું તમારા જોડે આવ્યો.
પણ બાસ્કુજી મારા જોડે તો નહીં રૂપિયો નહીં ખરેખર.
હવે હરીજી, સાચી વાત કહું કે મને ખબર છે કે તમે વ્યાજ લ્યો છો, બરોબર?
હા,
એટલે તમે તાર મારું વ્યાજ લેજો.
હવે બાસ્કુજી શું કેવું તમને, તમે જબરજસ્ત શરમો નાખ્યો છે મને. જો મારા ફાઈન તો પૈસા નહીં, પણ તમારે વ્યાજવા જોતા હોય તો તમને બીજેથી સેટિંગ કરી આલું.
હા, તે ગમે ત્યાંથી લઈ આલો, મારે તો પૈસાથી મતલબ છે.
હા, 5% વ્યાજ થાવો પણ.
અરે 5% હાલ છે.
હા તો બરાબર. એક કામ કરો, હોજે ઓટો મારો, તમને પૈસાનું સેટિંગ કરી આલું.
તો હું ના જેવું તો હોજે હું આવું.
સારું હેડો. સારું.
ઓવે ઓવે, એક જ ઠેલી પૂંખવાનું કીધું છે. ઓવે, બે ના નાખતો. અલ્યા બે એકદમ ના નાખોય, પોણી બધું એક દાડા ના પીરે ભલા આદમી. અને બાજરીને પેલું પોણી છે હુકાઈ જાય પાણી, કોઈ ખબર પડે છે કે નહીં? હા હા, એક ઠેલી પૂછ, હું આવું એટલી ગળા. હા હા, ફોન મેલે. હા, અલ્યા ભાઈ, આ ખાતર પૂંખવાની ખબર નહીં પડતી, મારો ફોન કરી કરીને પૂછે છે.
શેની વાત છે? અલે એટલી ખબર નહીં પડતી?
નહીં પડતી
તો નવો નવો છે એટલે.
તાણી.
બરોબર.
તમે કેમ ભૂલા પડ્યા કીધું આજ?
અલ્યા ભાઈ થોડું કોમ પડ્યું હતું એટલે.
અરે જી, તમારું અમે અમારું ઘર કોમ પડે તાણે અભરસ છે, હમણાં તો કોઈ દાડો ભૂલા પડતા નહીં તમે.
અરે ભૂપતજી એવું કોઈ નહીં, પણ હમણાંથી કોમની હળીઓ વધી ગઈ છે એટલે.
આ શું કોમ છે કો?
પૈસાનું વળી બીજું શું?
બસ અમને ખબર હતી પૈસાનું જ કોમ હશે તમારે તો.
અલ્યા ભાઈ હોભળો મારી વાત, મારા પૈસાની ગમે ત્યારે જરૂર પડે ને તો તમારે ફાઈને જ આવું છું, બીજે ચોય નહીં જાતો હું.
હા હા, મને ખબર છે, પણ શું જરૂર છે?
25,000 રૂપિયા જોવી છે.
હા હા, 25,000 રૂપિયા પણ શું કરવા છે તારે એક ધતના?
અલ્યા ભાઈ હગા વાલે મેકલાવા છે એટલે.
અરે જે ખરેખર તમે તો હગમ હગમ લૂંટાઈ જાઓ.
પણ ચમ?
જાણી જુઓ તાણ હગે આટલા પોકાડવા છે, પેલા બોર કરવો છે આટલા પોકાડવા છે. તમે તમારું તો વિચારો,
અલ્યા ભાઈ શરમ ભોગવવી પડે છે, બીજું શું?
પણ આવી ઘર બાળીને તીરથ ના કરે ભલા આદમી.
એ તો હવે હું મારી રીતે બધું રેગાએ પાડી નાખ્યો.
તાણે હજી કે વહેલું છે, ચેતાઈ જો તો સારું છે ને, બધા હાગા હરખા ના હોય.
હવે
ચિયોક પૈસા દાબી દે, શું કરશો તમે?
વાત સાચી છે ને, હગાન કોઈ કહીએ ના કે ભાઈ
તાણે અને હું તો તમારી શરમે તમને તો હાલવાનો જ છું, પણ તમારે મને તો પાછા હાલવા કે નહીં પછી?
હવે આટલી દોનના પૈસા હાલવા છે અને પછી હું મારી રીતે ના પાડી નાખ્યો એને.
આ કોઈ ચાણી જોવે છે
આજ ઓય
આજ ના જ.
અલ્યા હરીજી,
અલ્યા ભાઈ અર્જન્ટ છે એટલે.
આ મારા જોડે પડ્યા છે પણ પેટીએ થોડા ભરવાના હતા તે હડો પછી ભર્યો, હાલ તમે લઈ જાઓ.
હા હા, પછી પછી
કેટલા 25 જોવે છે કે ચાર પાછા આવી છો?
મહિના પછી.
હા, કશો વાંધો નહીં. લ્યો, આનો થોડું ઓછું રાખો. આ હગાવાલા મોન બધાએ આ ટેકો કરવાનો પણ માપે માપે કરવાનો હરીજી.
ના ના, હવે હાવખે બંધ કરી નાખવું છે.
તાણે ન કે વ્યવહાર પૈસો રહ્યો ને આપણો સંબંધ બગાડે.
વાત સાચી છે.
તાણે બહુ ઓર રાખવી પડવાની તો.
હા, શું મહિના ચડાવી દે હો.
હાર તો હડો તાણ. હા હા, કશો હતો નહીં, તમે તાર ભલા આદમી.
રામ રામ રામ.
હા,
હા ભૂમતા કાકા,
તો કઈ હેડા છો મેલીન?
ઘેર શું હતું?
એટલે એમ નહીં, એટલે આ હું એમ કહું છું કે મારું બધું 2-3 દાડા વાંકણ બાઇક મેં મેલવા દીધું એટલે હાને પડી જવાનું એમ.
હા, એટલે ભૂમતા કાકા શું છે?
મારી વાંકણ બેહવું છે હાલ, મારી વાંકણ બેહવું છે બાઇક લઈને.
હે, પણ બેહવું તો આ પથરો પડે, પથરા પર બેસજો કે.
ના, મને એક નથી ભાવતું, મારું વાંકણ બેહવું છે હાલ જ.
હા તે કશો હતો ને, હું થોડુંક આગું કરી લ્યું. હેડ.
હે હા, આખું કરો, આખું કરો.
હા હા હા, લ્યો
બાઈક ના, મને ના ફાવે, બે હાથે ના ફાવે, આખું કરો.
બસ બેહો. હા, એટલે તમારા વાસ્તવમાં આળોટું છે હોય એમ?
આડું નથી ભાઈ, મારે વખત બેહવું છે, આ સોયલો છે ને એટલે મારે બેહવું છે, તમે લઈ લો, આખું લઈ લો.
તો પછી હા ભૂમતા કાકા કરો હટ. એમ કોકી ભલા આદમી શરમમાં ના રહો. લ્યો,
ના, મારી દીકરીને પછી બેહવાનું થાય તો પછી નો થા મારી.
શું છે ભૂમતા કાકા, કોઈ ખબર નહીં પડતી?
ના, એટલે મારે વખત બધી જગ્યાએ બેહવાનું હોય એટલે ના મેળાવે.
હા, પણ બેહવું હોય તો તમારે આ ઓગણું રહ્યું.
હવે એક જ નથી ફાવતું વાકણ, મને સારું ફાવે છે જમીન ઉપર.
આજે કશો હતો નહીં, લ્યો હમણાં ઊભું કરું.
ના ના, આ બાઈક તમે પેલી કન લઈ જાઓ, મારે વખત મહેમાન આવવાના છે ને એટલે અમને મોસો ઢાળવાનું છે એટલે બેહવાનું છે. હા,
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમે જે દાડાનું ઘર કર્યું એ દાડાના મેં તમારા ઓગણે મહેમાન ભાળ્યો નહીં.
આવે છે, આવે છે, મહેમાન આવે છે, મારે આઠું આવે છે.
ઓહો, આડિયા પગો આવે છે એમ ને?
એ ગમે તમે વાત કરો છો, આજે પગો છો નાખો
આડિયા પગા છો તમે બે?
છના છો
જેટલા વખત તમારો આઢું હોય આવે છે દાડે ફદકા ઉડાડીને જાય છે, ઢૂઢા વેરીને જાય છે હોય.
એ તો બે જણાનો આમ પેવા હોય તો.
જોયો છે તમારો હમ?
હવે તમે તમારા વગડામ લઈ જાઓ ને ભાઈ,
તો ભૂમતા કાકા આ તો કદી ના કહેતા તમે.
મને આ બાઈક ખટાતું નથી.
તો પછી તમારા પેટમાં દુખે છે ને કૂટો છો માથું તમે.
એ ગમે તે હોય, મારી વાત સાંભળો. હો, વાતની એક વાત, મારે બધું કોક મહેમાન આવે તો હું આકન મોસા ઢાળવાના, પછી કોક બપોરે ઊંઘવું હોય તો હું આકન મોસા ઢાળવાના, પાણી પીવું હોય તો ફટ લઈને આવતું રહેવાનું ઘરમાં. મારે બધું આ કોઈ રીતે વાત કરો છો કે
પણ ભૂમતા કાકા એ તો કિસ્મત વાળાના ઘેર હોય કહારો.
નથી? એ તો અમારે હો કહારો.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે આ તો ગણતો જબર છે ને, એનો સોયલો છે એટલે હવને હોય ઉભું રહેવાનું મન થાય, વાટે જનારું હોય ઉભું રહે વિહમો ખાવા.
તમે તમારા વગડામાં બાઈક લઈ જાઓ, આ જ મારા કાપવાનો છે ગણતો.
હા, આવું ઊંધ કપાળું થવું છે?
હવે કાપી નાખવાનું. હવે
આ તે તમે તાર કાપી નાખો લ્યો.
યાદ પણ આટલો લઈ જતો તમે.
હા લઈ જા.
હું તો થોડી વાત
ના ના ભૂમતા કાકા, હોભળો મારી વાત કે નક્કી તમારા ચેક કોણ ભર્યા છે?
કશું ભર્યું નથી.
આ શીખવણી સડ્યા છો તમે.
અમે શું વખડે થડ્યા તમે તાર જો.
વખડા નહીં, મને કંઠેરે સડ્યા હોય ને એવું લાગે છે.
હા, પણ મને ઉતરતી આવડે છે,
નહીં ઉતરી ગો કંઠેર ને હળવા કોટા આવે તમને નહીં ખબર હોય કે સડતા તો સડી જવાય પણ ઉતરતા વળખત હોય, એ ઓકળીઓ ભરાઈ જાય.
આવડે છે. એ તો અમારે હળવા કરતા આવડી હતી.
હા એ તો હું સમય આવશે ને એટલે તમને બતાડ્યો હળવા ચેવી રીતના થાય હો.
હા, કથો હતો નહીં, કથો હતો નહીં, વાત કરો છો.
જે કહેવાનું છે એ તો કઈ કહેતા નહીં, તેમાં બધું આ બધા વોક ગુના એના છે બધા.
હા, કાલ આખો દાડી વળી અમારી હેઠવાની વાત કરો છો છે.
હવે નહીં તમે ગહારો વેઠીને ઊંધા પડ્યા.
અમારે વાગડામાં અમારો અધિકાર નહીં.
તમારા ઘેર વાગણા કૂતરું સડતું નહીં.
એટલે પણ એ તો હું લોટલો નાખું છું હોજના.
નાશેલો લઈ લ્યો છો એમ કહો.
એ ગમે તે કરતા લઈ દો ના તમારી આ પેલી લેટ લાઈન નાખી છે અમને.
એટલે તમારે એ રેત ફાંકવી છે? તમે રેત મારી હાઈલાઇટ કરી છે, તમારે મુઠ્ઠીઓ ભરવી છે મોય? ફાંકો.
વાત કરો છો જગા જો હાજો હવે નેસો જ નહીં.
હા ઓહ તારી ડાબલી મુઠો.
અમારે તો વાગડ બે આવું થયો. અમે તો બેઠા, અમે તમારું વાગડ બેઠા ખરી.
આ એને ફોતરી માળો તો તાણી તમને નહીં ખટાય.
શું કરવા આ બેઠા અમે તો.
ખેંચ થોડું આમ ખેંચકી બસ. હે ભાઉ, જગ્યા કેટલી બધી થઈ લે.
હા, જોરદાર હો ભૂપત કાકા,
તાણે તારા ત્રણ ગાડીઓ હશે તો ચિંતા નહીં.
એ વાત સાચી.
હવે હું શું કહું છું ખબર છે કે આ શેડેથી ઓમ ખેંચી ખેંચીને ક્લેપો મારી દે.
હા સારું.
ભાઉ, આ અત્યારે તો બરોબર છે ગરમીનું, પણ ચોમાસાનું એક સારું મેન્યુ લાવીને ઉપર નાખી દેજો.
હા, એ વાત સાચી ભૂપત કાકા, પાણી ના પડે એટલે નહીં.
હા, અને હવે આ ભાગમાં વધારે ખેંચજો થોડું.
સારું, મારા કાકા ફોન કરો તમે.
એ તો ફોન કરો હું, તું ખેંચીને ક્લેપો માર.
બાસ્કુજી, ચમ નેસું તાચીને હેડ્યા તો બોલતાય નહીં?
ઓ
નહીં બોલવું હવે તો નેસું તાચીને જ હેડ્યું જાવું છે.
ચમ?
તાર અમે ચો અમારો અમુક કોઈ તાકે છે?
અલ્યા ભાઈ, હાલ ભાડ્યા ના બોલાયા ના તાચા અમે.
ખાલી કોમ હોય એટલે બાસ્કુજી યાદ આવે છે બધાને.
બાસ્કુજી, શું તમે રીસે બળીને ફરતા હોય જાણ હોય તાણી.
રિશદ બાળકે આખા ગામમાં જ ફર્યા, કોઈને 20,000 રૂપિયા ના આલ્યા.
ચમ?
તાણ એટલો કોઈને વિશ્વાસ ના કર્યો અમારું પીર.
હવે મારા ઘેર આવ્યો તો ના આલો પૈસા.
એ તો તમે હવે કહો છો, આ તો સારું થાજો હરીજીનો જ બાપડાને 20,000 રૂપિયા આલ્યા એને.
હવે 20,000 રૂપિયા નહીં, ઈ તમે લાખ રૂપિયા માંગજો ને તો આલશી, એને તો વ્યાજથી મતલબ.
અરે બાપડા ઈયન જોડે નતા તો બીજેથી લાઈને આલ્યા, ભલે 5% વ્યાજ લીધું એને. લ્યો આલ્યા ખરી.
બીજા હવે એ તો હાલે, એને ધંધો છે. અને વાપરો મારી વાત કે તમે ક્યાં દાડે અમાર ઘેર પૈસા લેવા આયા ને અમે ના પાડી?
અરે મફુજી પૈસા વાળા તો એને ના પાડી કો, પછી હું તમારા ઘેર ના આવ્યો તેમો.
હો, એટલે બધા એક જેવા ગણ્યા તમે એમ. અને મફુજીને કદાચ નહીં હોય તેમો નક એ ધણી કોઈને ના નહીં પાડતા.
એટલે અરે અહીંયા ઘરમાં કોઈ દાડો પૈસો નેટતો નહીં અને ચોથી હેરા આલી કો હડો.
હવે બધા દાડા એક જેવા ના હોય ભાઈ, ના હોય પૈસા ઘરમાં.
એ તો હવે બધાને અમે ઓળખી લીધા, બધા એક જેવા જ છે. ખાલી કોમ પડે ને એટલે જ બાસ્કુજીને યાદ કરે છે.
હા, ગણો તાન તમે બધાને એક જેવા.
બધા એક જેવા જ છે. આવો ખાલી હવે કોમનું કેવા ખબર પડે.
ભાવ ખેંચજે હો હમણાં ખૂણામાં.
એ હો.
ભાવો લે, આ કાઠી બોધ દે સોફે.
હા.
કાઠી છે તો પલાળ દે થોડી.
પલાળીને લાવ્યો.
હા,
હવે હું તમને શું કહેતો હતો કે પેલા મંગાને વીઘો અડાણો આલવાનો છે, બરોબર?
શું? હા,
એટલે એને કીધું કે સવારે મારે પૈસાની જરૂર છે, એટલે 25,000 તમે કાઢો ને 25,000 હું કાઢું, તો એનો વીઘો લઈ રહીએ આપણે.
હવારે?
ઓય.
ભલા આદમી, તમારે વહેલું ના કહેવરાય મને.
ચમ?
મારા જોડે 25,000 રૂપિયા પડ્યા હતા તે હવારે હરી ગયા, એના લીધા મેં ઉશીના.
ચમ? હવે ઉશીના આલ્યા, પણ પેલા તમારે પૂછવું જ તું કે હું કોમ છે.
એટલે એને કોઈક હગે વાલે હાલવા હતા તે મન કે પડ્યા હોય તો હાલ હાલો, હું તમને પાછા હાલ્યો. હું કીધું લઈ જો તાણ, અમે પડ્યો પડ્યો છો વધવાનો તો પૈસો
એ વાત સાચી હે, પણ અરિયો વ્યાજવા આલે તમને નહીં ખબર?
ના હોય.
અરે શું ના હોય, હાલ પેલા બાસ્કુજી મને હોમાં ધચા, બરોબર?
હા,
એને 20,000 5% વ્યાજવા આલ્યા.
હરીએ એટલે હરિયો મારા જોડે જાણ્યું હતા ઉછીના લઈ જશે ને એ વળી વ્યાજવા હાલે છે.
ઓય. હાલત છે તાણ, તમે ભોળા ને ભોળા રહો છો, મોણા નહીં ઓળખી કહેતા.
એટલે ભાઈ અમે તો વિશ્વાસથી હાલે છે.
હવે વાપરો મારી વાત, તમે અત્યારે ને અત્યારે જો ને પૈસા પાછા લાવો.
હા, હાલ જ જવું વળી.
આ થોડું ચાલતું છે.
અમારા વર્ષે તો કે આપણા પૈસે કમાવાનું કરે છે.
બનાવવા બેઠા ચમ.
હે હરીજી, ઉભા રહો, મારી વાત સાંભળો.
હો ભૂપતજી, હા બોલો.
એટલે તમે ધરાતા નહીં, મને એ જવાબ આલો પેલા.
ચમ લ્યા ભાઈ?
તમને તાપુંડો નહીં ના ધરાતા હો તો પેટામાં કોશો છોડો તમારા.
અલ્યા પણ ચમ શું થયું?
લે શરમ નહીં આવતી તમને? અમે વિશ્વાસ કરી કરીને તમારું કામ કરો તો તમે એમાંથી ભાગ પડાવો. લે
અલ્યા શેમાં ભાગ પડાવ કેજો મન.
ના ના, ઓક જ બધા અમારા છે, અમે જીવ બાળો એટલે તમે જ હોમાં પડો.
અલ્યા પણ ચી વાતે હોમો પડ્યો?
એટલે સમજનારા મોણાને બધું કહેવા ના હોય, સમજી જાય.
અલ્યા ભાઈ પણ ચેવી સમજુ, જીવનમાં પહેલી વાર તમે આટલા ઊંચા અવાજથી મારા હંગાત વાત કરી છે.
હા, અમે જીવનમાં પહેલી વાર અમને ખબર જ પડી છે કે તમે અમારા પીઠ પાછળ ઘા કરી રહ્યા છો.
અલ્યા પણ ચી વાતની ખબર પડી કોકી?
અને હજી કે અમે તો ના કીધું હોત તો અમે તો ભોળા ભોળપણમાં તમને હાથવે જ જોત, હાથવે જ જોત. લગીર જરૂર પડત ભૂપતજી જરૂર છે એટલે હાલ દે કે લ્યો હરીજી, તમે તાર લઈ જાઓ એક ભાઈબંધ જોણીને. એટલે ભાઈબંધ જોણતા અમે તમને આવા નતા જોણ્યા.
અલ્યા ભાઈ બનસ તું.
અમારે આમાંથી કમાવત તો અમે આટલા બંગલા બોજાવત હરીજી, ધાબાળા બંગલા બોજાવત, પણ અમે એવું નહીં વિચાર્યું.
અલ્યા પણ મેં જો તમને ટસકા છોડ્યા.
અમારે કોઈનું હરમનું ખાવું નહીં.
એ ભૂપતજી, આ ભાઈબંધી કલંક લાગે છે હો.
શું કલંક લાગે ભલા આદમી?
અલ્યા ભાઈ તમે સતત બોલ બોલ કરો છો, મને હજી કોઈ વાતની ખબર નહીં.
અરે વાતની ખબર તો પડી જ આવી જોવે, હજી કે ના પડે પણ તમારા કોનામાં શું છે?
વાપરો ભૂપતજી, 50% મને લાઈટ થઈ ગઈ છે બરાબર, પણ હવે તમે સોખવટ કરીને વાત કહો મને.
અરે સોખવટ કરીને વાત કહેયો તો તમે હમણાં નહીં જવાબ આલી શકો મને પછી.
અરે જવાબ આલ્યો ચમ નહીં આલું?
મારે તો બીજું કોઈ કહેવું નહીં. આ દાડાઓથી જે હું છેતરાણો હવે છેતરાવા માંગતો નહીં.
પણ ચી વાતે?
અરે મારા જોડેથી તમે રૂપિયા લઈ દે લઈ દે કેટલું વ્યાજ કમાવું છે તમારે?
અલ્યા ભાઈ જો વ્યાજ કમાણો ક્યાં મન કઈને કીધું કઈને તમને આવું?
વ્યાજ જ કમાવો છો તાણી. અરે હવારે મારા જોડે તમે પૈસા લઈ ગયા તો પેલા બાસ્કુલા ચમ વ્યાજવા આલ્યા?
હા, અને તમને શું લાગે છે કે હું વ્યાજ કમાવા માટે તમારા પાસે પૈસા લઈ ગયો એમ?
હોવા હોવા વળી દેખાણ તું છે જ કે. હવે રોશો ની ભલા આદમી. આ તું કહે એટલે રોવાનું પછી.
એટલે રૂંગુ જાગ ભાઈ, તમે આવડો મોટો આરોપ મારા ઉપર નાખ્યો છે.
ચમ શેનો આરોપ છે?
આરોપ એ સગદાણી.
હવે વાપરો મારી વાત, ગુનો કરીને ઉપરથી ડોળા કાઢશો નહીં.
અલ્યા ભાઈ ગુનો નહીં કર્યો મેં, વાપરો મારી વાત. તમને કને કીધું આવું કહેજો મન.
મને જેને કીધું અને કેનારો મોણો હાચો મોણો જ છે, જેવો તેવો નહીં.
અરે પણ નોમ લ્યો મારા હોમે, એનું નોમ લ્યો કે સાચો માણસ હોય તો.
અરે મારા મોટા ભાઈ ભરતજી
ભરતજીએ કીધું એમ?
તાણી
અને તમારા 25,000 રૂપિયા તમારું માનવું એમ છે કે મેં પેલા બાસ્કુન વ્યાજવા આલી દીધા.
હોવા હોવા વળી ફાઇનલ જ છે કે.
અરે તમારા આલેલા 25,000 તો મેં મારા હારે મેકલાયા, અને તમે ના મનાતું હોય તો હાલ ફોન કરીને વાત કરો રાવ હું.
હવે કોઈ ફોન નહીં કરવો હોય તો હવે પાકું જ છે બધું.
આ નોભળો મારી વાત, એ વાત બાસ્કુજીની. પેલા જેઠાલાલ નહીં, એના જોડેથી 20,000 રૂપિયા 5% વ્યાજવા લાવી અને બાસ્કુજીને આલ્યા છે.
હા
અને એમાં હું વચ્ચે જમીન રહ્યો છું. જો બાસ્કુજી પૈસા નહીં ભરીને તો મારે ભરવાના. આ સેવા કરી છે મેં.
હરીજી તો મારે ઓભળ્યા ફેર થયું તું ભલા આદમી.
અલ્યા શું આપણા ફેર ભલા આદમી વાત કરો છે?
અરે હરીજી અમુક કાઠું ના લગાડવાનો, ઓભળો મારી વાત, શાંતિ રાખો તમે. અને આ કેવું છે ખબર છે, અમારા ભાઈ રહ્યા નહીં એ ગમે તે જોડે ઓભળીને આયા છે એને મને કીધું.
અરે ભૂપતજી, આ જીવ તમારો છે, તમે ત્યાં ટૂંપો આલીને મહી નાખો, ઓ મુંકારો નહીં કરું હું.
અરે હરીજી મારે એવું વિચારાય ના ભલા આદમી, એવો વિચારે મારા મગજમાં ના આવે. હું વાત કરો?
પણ આજ જે મને કાઠું લાગ્યું છે ને તે હદ વગરનું કાઠું લાગ્યું છે. વાપરો મારી વાત, મારો નિયમ છે કુકનું લેણું ખમાય પણ મેણું નહીં ખમાય હો.
હા
આ નોભળો, હજી વાપરો તમે, તમને વિશ્વાસ ના આવતો હોય તો મારા ગળાની સોગંદ. અરે કાલનો દાડો ના ભાડું જો જૂઠું બોલતો હોય તો.
અરે હરીજી અમુક શોગન ના ખાવાનો હોય ભલા આદમી. આ તમે કીધું એટલે મેં માની લીધું. અને હું એ તમારો ભાઈ બન છું, તમને સારી રીતે ઓળખું છું. અને બીજું હું ખબર છે, તમે તાર જોતા હોય ને તો પૈસા કહેજો મને. મારા જોડે જ્યાં સુધી હશે એટલી ગળા હું તમને ના નહીં પાડું બસ.
હવે શરમમાં પડી ગયો હું. હવે મારા માટે વિચાર કરવો પડે લ્યા.
અરે હરીજી મારું ઘર એ તમારું જ ઘર છે, એમાં શરમાતા નહીં કદીએ.
એવું જ સમજતો તો હું.
અરે વાપડો એ તો ભૂલ ચૂક તો થાય ભલા આદમી, સમજ્યા ફેર થયું છે અમો, બીજું હું ચૂકો?
વાપરો મારી વાત, આ તમારી પહેલી ભૂલ છે બરાબર, અને છેલ્લી ભૂલ સમજીને જવા દઉં છું. ફેરથી આવો કોઈ દાડો આરોપ મારા ઉપર ના નાખતા હો.
અરે કદી ના નાખું ભલા આદમી, મારા રોમ ખોઈ ગયા છે, હું તમારા પર આરોપ નાખું કો?
અને બે ચા બનાવું હેડો.
ના ના હવે ચા નહીં પીવી, હું જઉં છું મારા ઘેર, પેલા મારા ભાઈને સાપરું કરે છે અને ગાડી મેળવા, એટલે કીધું જોડે રહું કે ગાડી.
હા સારું સારું.
હ.
ઓ તારી ભરતજી, બાપ બેટા બે ને મારા ચેડે પગરખા ગાઢે છે એમ ને? પણ વાપરો ભરતજી, તમારો છોકરો રહ્યો પૈસાનો લાલચુ છે અને તમે સો ફેરા ગામમાં મારું નામ ખરાબ કરો છો. પણ જો ભરતજી, તમારા જીવનમાં એવો દાડો લાવ્યો ને કે તમે એવો દાડો કોઈ દાડો જોયો નહીં હોય. આ.
હા, મારું SB Hindustani. હા.